ખેડા જિલ્લાના નવાગામ ગાંધી આશ્રમ ખાતે વિશ્વ યુવા કૌશલ્ય દિવસની ઉજવણી કરવામાં આવી. ખેડા જિલ્લા કોલેજના વિદ્યાર્થીઓ તથા નવાગામ હાયર સેકન્ડરીના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. કાર્યક્રમમાં વક્તૃત્વ સ્પર્ધા, સામાન્ય જ્ઞાન ક્વિઝ, સંગીત ખુરશી, રસ્સાખેંચ જેવી વગેરે વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં વિજેતા વિદ્યાર્થીઓ તથા ભાગ લેનાર તમામ પ્રતિયોગિતાઓને પ્રોત્સાહન ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. આ તમામ સ્પર્ધાના નિર્ણાયક તરીકેની કામગીરી શ્રી રમતુજી ચૌહાણ, કિરીટભાઈ બારૈયા એક્સ આર્મી, વિમલબેન સોલંકી મહિલા મોરચા પ્રમુખ ખેડા તથા ખેડા કોલેજના પ્રાધ્યાપક દ્વારા કરવામાં આવી હતી. કાર્યક્રમના અંતે અલ્પાહારની વ્યવસ્થા કરવામાં આવી હતી. આ કાર્યક્રમનું સફળ આયોજન નવાગામ ગાંધી આશ્રમના કર્મચારીઓ દ્વારા કરવામાં આવ્યું હતું. રિપોર્ટર ઉમંગ શર્મા.